રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે પાટણ જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ અનુસાર બ્લડ કેમ્પનું આયોજન રામ સેવા સમિતિ અને સુરભી ગૌશાળા દ્વારા કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ, સમગ્ર દેશમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગુજરાતના 26 પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારી આતંકવાદીઓએ પોતાના જ મોતને આમંત્રણ આપ્યું છે. ત્યારે હવે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક એક વ્યક્તિના મોતનો બદલો લેવા માટે નિર્ધાર કર્યો છે અને ભારતીય સૈન્યના જવાનોને સમગ્ર દેશ અને ગુજરાત રાજ્યનું વહીવટીતંત્ર એલર્ટ થઈને લોકોમાં જાગૃતિ લાવવા માટે કાળજી રાખીને ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સરકારી રેફરલ હોસ્પિટલમાં શ્રી રામ સેવા સમિતિ તેમજ અન્ય સેવાકીય સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભારતના પાકિસ્તાનની યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાટણ જિલ્લા કલેક્ટર શ્રીએ સેવાભાવી સંસ્થાઓને બ્લડ એકત્રિત કરવા જણાવતા પાટણ જિલ્લાની અંદર 6000 બોટલ બ્લડ સ્ટોક રાખવાનો હોય તેને ધ્યાનમાં રાખીને રાધનપુર રામસેવા સમિતિ દ્વારા 600 બોટલ રક્ત એકત્રિત કરીને રાધનપુર ભણસાલી હોસ્પિટલમાં રાખવામાં આવશે અને બાકીની અન્ય બોટલો આજુબાજુના ગામના લોકો તેમજ રાધનપુર શહેર દ્વારા એકત્રિત કરવામાં આવશે. જેમાં તન મન ધનથી સેવા માટે લોકોએ તૈયારીઓ બતાવી છે. ત્યારે હવે પાટણ જિલ્લા કલેક્ટર શ્રીના આદેશ અનુસાર બ્લડ એકત્રિત કરવાની સૂચના મળતા આજે રાધનપુર રામસેવા સમિતિ દ્વારા રાધનપુર હોસ્પિટલ ખાતે બ્લડ કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યો છે અને આ બ્લડ ભારતીય ફૌજના જવાનો અને અન્ય લોકો માટે રિઝર્વ રાખવામાં આવશે. કલેક્ટરશ્રીએ 6000 બોટલ પાટણ જિલ્લાની અંદર સ્ટોક રાખવાની સૂચના મળતા અત્યારે રાધનપુર ખાતે બ્લડ કેમ્પ શરૂ કર્યો છે.
22 એપ્રિલના રોજ પહેલગામ મુકામે પાકિસ્તાન કૃત આતંકવાદીઓએ કાયરતાપૂર્વક હુમલો કરેલો અને જેમાં 28થી વધુ લોકોના મૃત્યુ થયેલા. આ અનુસંધાને આપણા સેનાએ ઓપરેશન સિંદૂર ઓપરેટ કરી અને 12થી વધુ એમના આતંકવાદીઓના ઠકાણા નષ્ટ કરેલ છે. જે અનુસંધાને અત્યારે બંને દેશ વચ્ચે તણાવભરી સ્થિતિ ચાલી રહી છે અને કટોકટીમાં ઇમરજન્સી સમય ગમે ત્યારે રક્તની જરૂરિયાત ઊભી થઈ શકે છે. જે અનુસંધાને આજે રેફરલ હોસ્પિટલમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. એની સાથે સાથે અમે સરકારને પૂર્ણ ખાતરી આપી છે કે જ્યારે પણ જરૂર પડે ત્યારે રાધનપુર નગર તન મન ધનથી ખભે ખભો મિલાવી સરકાર તથા તંત્રની સાથે હર હંમેશ ખડા પગે રહેશે. લાલાભાઈ, આશાપુરા હાર્ડવેર, રાધનપુર.
પહેલગામની અંદર આપણે સૌ જાણીએ છીએ એ રીતે નિર્દોષ પ્રવાસીઓ ઉપર કાયરતાપૂર્ણ હુમલો કરવામાં આવ્યો. એના જવાબ અનુસંધાને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને આપણું સૈન્ય સાથે રહી અને ઓપરેશન સિંદૂર જે અત્યારે ચાલી રહ્યું છે, આ ઓપરેશન સિંદૂરમાં પહેલગામમાં જે જે બહેનોના સિંદૂર છીનવાઈ ગયા, તો એનો જવાબ ભારત સરકાર, આપણું સૈન્ય આપી રહ્યું છે. તો આવા પ્રસંગે જો આપણે બી કંઈ નુકસાન થાય અને કંઈ લોહીની, રક્તની જરૂર પડે, તો એ માટે આજે અહીંયા સરકારશ્રી તથા રામ સેવા સમિતિ સાથે મળી અને અહીંયા રેફરલ ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ હતો. સવારે 9:30 વાગે શરૂઆતમાં સૌ પહેલાં હું ને મારા પરિવારમાંથી મારી દીકરી બંને જણા આવી અને આજે અમે અહીંયા લોહી રક્તદાન કરેલ છે. હું અહીંયા ઉદ્યોગ ચલાવું છું, અંબા ઇન્ડસ્ટ્રીઝ. પૂર્વ શહેર ભાજપ પ્રમુખ તરીકે 4 વર્ષ મેં સેવા આપેલી છે. આપણે દેશ માટે બધા તત્પર રહીએ. જે કંઈ જરૂરિયાત પડે તો આપણે બધા સર્વત્વ આપણું આપવા માટે તૈયાર રહીએ. બસ એ માટે જ આજે મેં બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરેલ છે. જય હિન્દ, વંદે માતરમ. કલ્પેશભાઈ દેવચંદભાઈ ઠક્કર, અંબા ઇન્ડસ્ટ્રીઝ, રાધનપુર.
પહેલગામના હુમલાની બાદ દેશની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેને ધ્યાનમાં રાખીને પાટણ કલેક્ટર સાથે ચર્ચા કરતા એવું નક્કી કરવામાં આવ્યું કે પાટણ જિલ્લાની અંદર 6000 બ્લડની બોટલો તાત્કાલિક અસરથી સ્ટોક કરવો. ગમે ત્યારે ગમે તે સ્થિતિ થાય તો આર્મીના જવાનો માટે અને સિવિલિયન લોકો માટે 6000 બોટલ ભેગી કરવી, એવું ગઈકાલે સાંજે કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવતા રાધનપુર શ્રી રામ સેવા સમિતિ, સુરભી ગૌશાળા, રેફરલ હોસ્પિટલ તરફ સંયુક્ત સાથે રહી અને બ્લડ ડોનેશનનું કેમ્પ રાખવામાં આવેલ છે. રાધનપુર ભણસાલી ટ્રસ્ટની અંદર 600 બોટલ સમાય એવી જોગવાઈ છે, તો અમારું રાધનપુર શ્રી રામ સેવા સમિતિ, સાતલપુર ગૌશાળા તરફથી બંને સાથે રહી અને અમે 600 બોટલ પૂરી કરશું. અને એના સિવાય બી રાધનપુરની અંદર કે આસપાસમાં જ્યારે પણ દેશને લગતો કોઈ પણ વિષય હશે ત્યારે શ્રી રામ સેવા સમિતિ A to Z, અથી અતિ સુધી ગમે તે કરવા તૈયાર છે. એમાં વ્યક્તિ હોય, માણસો હોય, બ્લડ હોય, સાધનો હોય, પૈસા હોય, જે કંઈ જરૂરિયાત ઊભી થશે તે રામ સેવા સમિતિ પૂર્ણ કરશે એવી હું ગામ વતી ખાતરી આપું છું. અસ્તુ. પ્રકાશ દક્ષિણી, શ્રી રામ સેવા સમિતિ, પૂર્વ પ્રમુખ, નગરપાલિકા રાધનપુર.